ઓ કાકા, કોક આપજો.
અલ્યા, હું આપો લે? અલ્યા, રિક્ષાવાળા જોડે હું હોય?
આવે યાર, આખા દાડાનું ખાધું નહીં, જુઓ.
અલ્યા આખા દાડા ધંધો જ નહીં થયો ને.
5 રૂપિયા હાલો.
અરે, 5 રૂપિયા આગળ હેડ, આમ 100 રૂપિયા આગળ હેડ.
No, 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 no.
અમે આગળ હેડ.
અરે બોની નહીં. એ ભગવાન, આવી જિંદગી મન શું આલી? આગળ જવું પડે. બરાબર. આગળ જવું પડે. ઓ કાકા, કોક આપજો.
હું અહીં નોકરી કરું, શેઠ પહોંચો.
ઓ કાકા, કોક આપજો.
એટલે મોજ ભંગાર વેચી તો તનું હાલો હેડ. બધી બહાર નીકળ, બહાર નીકળ.
હાલો કાકા, તારું ખાધું નહીં. કોઈ કોઈ હાલતું નહીં, આખા દાડો ભૂસ્યો. મોંઘવારીના જમોના મોમારા આ ભલે છે ખર્ચા. રોમો પૂરું પાડી જાય મારા ગજા. ઓ કાકા,
તો હું
આખા દાડો ખાધું નહીં.
એ આ હું બધું વેનિંગ લઈને આવ્યો?
બાટલા.
ના, હાલ કોક ગાતો તો ને હારું.
એટલે હું રોમાપીરનું ગીત ગાતો હતો.
હા, તે કોક ગીત બીત તો ગા.
ઓ ગવાળા મોટો છે દરબાર, બેઠી મારી હેમ કાલી મારી સરકાર.
ને પેલું વિક્રમ ઠાકોરનું નવું ગીત નીકળ્યું તો ગાઈ યાર.
નહીં આવડતું યાર એવું તું.
અરે એ ગાકી યાર, એ ગીત હારું પણ હમણાં તું ગોય તો કોક પૈસા.
ક્યાં હાલવાનું મન થાય?
તસવીર તારી દિલમાં રાખી છે મેં, તારી નામ જિંદગી કરી નાખી છે મેં.
ભલે ભલે. કોના કરતી કોક ગાવા બાવા જતો રહ્યો તો આવું કા ધંધો કર્યો?
કોઈ લઈ નહીં જતું.
હા, એમ હું કોકનો કોન્ટેક્ટ થાય તો કરે.
હાલો ભાઈ.
હાલે 50 રૂપિયા લઈ જા.
હું વાંચ
હા જા.
આટલા રૂપિયામાં તો હું ખાઈ લઉં તો પોની બોટલ લઈ લઉં. મારા કાકા એમાં 50 લે, એનું સારું થઈ ગયું. ભગવાન માતાજી, મારે એકદાર સમય આવશે એમાં કાલી માની દયાથી. બરાબર સારું જબરજસ્ત. ચોક સોયલો આવે સારી જગ્યાએ, એ બી એવું કરતી હોય. આખા દાડાનું જેટલું ફરતો રહું હું, કોઈને 10 રૂપિયા ના લે. ને પેલા કાકો હારા હતા ને, એ વળી આલે મને 50 રૂપિયા, 10 માગ્યા તે 50 આલે. જઈને ગોમમાં જઈને સારું ફર્સ્ટ ક્લાસ ખાઉં, પછી જઉં માગવા પાછું. સારું ગઈ ગાયન ગઈ ગાલવા છે. હો જબરી મેરા માતા લાઈ, મહેનત આજે રંગ લાઈ, એમ ને એમ ભાઈ પ્યાર બનાય નહીં, એમ ને એમ ભાઈ સ્ટાર બનાય નહીં. એકદમ મહાકાલી માની દયાથી, સિકોતર માની દયાથી, જોગણી માની દયાથી સમય આવશે. આ ચપ્પલ તો પહેર દે તારે આગે જે બદલી ગાલે બીજો. કોઈ 10 રૂપિયા આપતું નહીં, બોલો. અરે આ તો સોનીનો ચપ્પલ.
No, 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 no.
હા બસ ચપ્પલ પહેરી દેવા છે. આ ટોકર ટોકર તો હું કોઈ લેતો જ નહીં ચોરીનું પાવ. આરું ખાલી ખખરા છે. સારું વાગો. આ બીજું ચપ્પલ મળ્યું પાવ. આ તો મહાકાલી માં દયા ત્યાં બરાતું હતું ને, એટલે પાવ ચપ્પલ મળી ગયો પાવ.
ગરીબને ભૂલી ગઈ તું, રૂપિયા વાળા ને મોઈ ગઈ, તને દૂરથી સલામ, દૂરથી સલામ, દૂરથી સલામ, બેવફા તને દૂરથી સલામ. મુજ ગરીબને ભૂલી ગઈ તું, રૂપિયા વાળા ને મોઈ ગઈ, તને દૂરથી સલામ, દૂરથી સલામ, દૂરથી સલામ. પછી ભિખારીને પ્રેમ કરીને રૂપિયા વાળાને મોહી ગઈ, મુજ ગરીબને હો હો, મુજ ગરીબને ભૂલી ગઈ તું, રૂપિયા વાળાને મોહી ગઈ, તને દૂરથી સલામ, દૂરથી સલામ, દૂરથી બેવફા તને દૂરથી સલામ. એ તારા પૈસાનો પાવર, તારું ગોમમાં ગરીબ ઘર, તારા પૈસાનો પાવર, મારું ગોમમાં ગરીબ ઘર. અમે ભિખારી વાળા, તમે રૂપિયો વાળા, અમે ભિખારી, તમે રૂપિયો વાળા. હો, આખી જિંદગી બાટલા વેર વેન, મારો સમય આવશે એક દાડ, જરૂર આવશે. જબરી વેરા માતા લાઈ.
અલ્યા, મારો હારો ગોડો આવે, હેડો જતા રહીએ ઘેર તો આપણને મારશે પાહો.
આજ મહેનત આજ રંગ લાઈ. આ મને બારીનો છોકરો એ નાઈ જોયો. એમ ને એમ ભાઈ સ્ટાર બનાય નહીં, એમ ને એમ ભાઈ સ્ટાર બનાય નહીં. હારો ઓય ઘર આવ્યો હું, ભૂખ જબરજસ્ત લાગી હે, બોલો. ઓય જવા દે, કોક આલું તો. ઓ કાકા, કોક આપ્યો.
હો. અલ્યા, ચોથી હેડ્યો આવ્યો હું લે?
આખા દાળનો ભૂસ્યો.
અલ્યા, આમાં તું ખાવાનો ટાઈમ તો જો પેલા.
હું હમણાં રખડતો રખડતો આવ્યો આ બાજુ.
અરે ડોશી, કોઈ ખાવાનું પડ્યું હો?
ના ભાઈ ના, કશું નહીં.
ઓ ખાલો એ.
ખાવાનું તો નહીં હારું. જે બાથી આયા તમે?
હું આવ્યો આ બાજુ બહાર નો હું.
બહારથી આયા હો?
ઓહો.
ત્યાં જવાન લઠ જેવા હો, કોમ બોમ કરતા હોય તો આ તો કરવાનું આવે હ.
ભૂલો પડ્યો.
સમ ભૂલા પડ્યા?
બીજા વિદેશમાં હોય આવી ગયો.
તે કોઈ આવડે છે આમ?
કશું નહીં આતું, વાંચતાય નહીં આતું, લખતાય નહીં આતું.
આ રે તમારે હાથી રહું અમારી?
નોમે આવડતું નહીં. ના ના.
આ રેલો ને ગાયો ચારવાની બોલો. બે ટાઈમ ખવડાય અને બિંદાસથી ઊંઘાડે, લુગડો નવો પહેરાય.
એક ગાય ગયેલો મજબૂત.
એવું આવડે છે પાછું?
ઓહો.
ગાજો, અમે હોભળીએ.
હો સાથી રે,
ડોશી જબ્બર ગાયન કોઈ આ તું.
સાથી રે, સાથી રે, સાથી રે, હજી ખોટી અરજી ના મેલું તને હો, જબરે તો જતીને બોલાવું તને સાથી રે, ઓ સાથી રે.
અરે બાટલા ઉકા લાયા હો બધા?
આ તો વેનતું વેનતું લઈને આવ્યો.
હા,
ઓહો.
હારું ખાવાનું તો પણ હારું પતી ગયું, હું કરશું કયો?
કોક આલો 10-20 રૂપિયા.
પણ મહેનત કરો, મહેનત કર્યા જેવા છો. આ રીતના માગી માગી ના ખવાય. તો કોમું જો તો કોક દાડાનું 150 રૂપિયા નેદવાના હતા એ લોકો આલે હ.
દાદા જ્યાં થઈ ગયા.
પોણી બોણી પીવું હ?
ના, પોની નહીં પીવું.
પીવું હ? કયો કયો પોણી આ ખાવા તો નહીં, પણ ખાવાનું નહીં, પણ પોણી તો પીવો.
ખાવું. ભૂખ લાગી હે, ત્રણ દાડા ખાધું જ નહીં.
ના, આપે ડોસી કહું પાલું ભરી આલ.
ના ના, પોની તો નહીં પીવું.
પીને આયા?
ઓહો.
હા હા, જો તારે આવજો પછી નવરા પડો એટલે હો.
સારું.
જો આગળ માગજો. તો ગાવામાં હારું જબ્બર ગાય છે હો. અને હારાને પેલા જબરાબાન કલાકારની જરૂર છે. હારું એકન સેટિંગ કરવું પડે, પણ હારો હાર્યો જતો રે, હાર્યો મલહનો આપણો. ડોસી જેવું ગાય હે?
સરસ ગાય હું.
મસ્ત ગાય છે હારું હો, મોડવીમાં રંગ લાવી દે એવું ગાય છે હારું. હેરો એ તો જોયે તો પછી થઈ પડશે તાને. મને જવા દે ઘરમાં.
ઓ કાકા, કોક આપ્યો?
હું આલું?
આપો જે આપવું હોય.
હું આલું?
આખા દામ ખાધું નહીં. પેલા કાકા ની ગયો તોય ના પાડી, ગાડી મેલું મને.
ગાયન ગાવું પડે.
ગઈ ગાલું.
તે ગાયન આલું.
બોરા બોર પરમો મન માયા તે લગારી, બોરા બોર પરમો મન માયા તે લગારી, આવું કરીને મારી જિંદગી બગાડી, આવું કરીને મારી જિંદગી બગાડી.
હું અવાજ આવે લે તાર તું. હા, કને બગાડી હતી? કને બગાડી?
કોઈની નહીં બગાડી કાકા, આરું ખાલી ગાઈ ગાયું.
જાણે જબરદસ્ત તો કલાકાર જેવો લાગ્યો ને બહુ આવું કરે.
આ માગું યાર.
હા,
ઓહો, કોઈ ખાવા બાવાનું હોય તો હાલો
પૈસા હવે પણ છૂટા નહીં.
હાલો, જે હાલવું હોય હાલો યાર,
હો,
જે હોય હાલો.
નહીં ચાલ.
ભૂખ આખા દાવ ખાધું નહીં.
હાલે.
તમારું સારું થઈ ગયું.
આમ ગાવા રાખજે પાહો, જબ્બર તારો અવાજ જોરદાર આવે યાર.
હા હા, ગયે હો.
હા હા.
પેલા કાકા 500 રૂપિયા રે. સારી હોટલમાં જઈ ના ખાવું તો નહીં, પણ ભેગા કરું હાલ. આ તો કોઈ લાગતું નહીં. 500 મોં મેં કોઈ ચોક પડી ના જોયા. ઓ કાકા, ઓ કાકા, કાકા,
બોલ લે ભાઈ, કોણ છે? ચોથી આવ્યો?
હાલો, આખા દાવ ખાધું નહીં.
તે ના ખાધું હોય તો હું શું કરતું? ચોથી આવ્યો તું?
હું આવ્યો, બહારથી આવ્યો.
હવે તું ચમ આવો વે કર્યો તે? આ શું લાવ્યો આવો?
બાટલા.
આ આવડો મોટો થયો, કોક કોમ ધંધો કર. આ આટલી ઉંમરે ના સારું લાગે આ બધું.
મને વતન નહીં આવતું, લગતે નહીં આવડતું.
એવું?
ઓવ.
આ તે શું કહેતો હતો? ખાવાનું પણ હું શું કહું, હું એ હાલ જ બહારથી આવ્યો, પાણી પીવું હોય તો લે હારીએ.
ખાવું, ભૂખ લાગી, આખા દાવ ખાધું નહીં.
કારણ કે તાર બા બહાર ગયો, તારો મારે ખેતરમાં ચાર લેવા ગયો કે હજુ આવ્યો, હું જ બહાર ઊંઘ્યો તો થેલો ને હાલ જ આવ્યો. પાણી પાણી પી રહી, પાણી કો ખાવું હે?
હા, તમારું સારું થઈ ગયું હો.
એવું તો કહેતો જ નહીં કે બીજી ડોશી આવે. હે, પાણી કો ખાવું હે? લે, કારણ કે તાર હા તારે
ઓવ, ખાવું. આપણ ગાતો બાતો બધું આવડો હો.
તું ગીતો ગાય પાછો?
તાન.
શું વાત કરે? પેલા ખાઈ લે શાંતિથી પેલા, પછી ગા. હા, ગીતો ગાતા આવડે ને પેલા જબરો ભાઈ કહેતા તો હતા મને, કારું આપણે સિંગરની જરૂર છે, બરોબર? પેલા આપણે ખાઈ લેવા દ્યો. તું ખામો આવો, બરોબર? ઓટો મારતો હોય વાળામાં જતા આવું હો.
સારું.
અરે આ તું તો ચેવે ને ખાય, આપણે 3-4 દાડા ભૂખ્યો હોય એવું કરે તું તો.
ખાધું જ નહીં.
આ તે પણ શાંતિ શાંતિ ખા. તાણ
મારે કોઈ સજ નહીં યાર આગળ પાછળ.
એવું લાવે ભગવાન હોય હવના. તું ખા શાંતિ, બરોબર?
આગળ જઈને ખાય.
ના ના, ખા તું શાંતિ બે કોઈ આગળ તમ તારે 4 વાગે તો આગળ જો કેમ જઈએ તું.
રોય નહીં, રોય નહીં. હું શું કહું, તું કહેતો હતો કોઈ ગીત તો તું હારો ગોય કર.
ગયેલો એક લીટી.
ગીત ગોય ખાલું.
મેલીને ગઈ તું એકલો, આજ નથી તારી હાજરી. મેલીને ગઈ તું એકલો, આજે નથી તારી હાજરી, આજે વિહરતી નથી ઓખો તારી મારી હાજરી.
હા ભાઈ, વાહ વાહ. રોય નહીં, રોય નહીં. ગામ તો તું સારું ગયો. રોય નહીં. તારો ગીત ગાવામાં તો આ ભાઈ ગાવામાં તો મસ્ત ગાય મારો છો. હજુ એક બે ગીતો ગૌરવ પછી કોક કરું ફોનમાં, પેલા જબરાભાઈ, કારણ કે સિંગરની જરૂર હતી મારે. હું શું કહું, બીજે બે ત્રણ ગીતો ગાજે.
હે દ્વારકા મોટો છે દરબાર, બેઠે મારી હે દ્વારકાની સરકાર. હે મોટો છે દરબાર, દ્વારકા મોટો છે દરબાર. દ્વારકા મારું દ્વારકા, દ્વારકા મોટો છે દરબાર, બેઠે મારી હે દ્વારકાની સરકાર.
હું શું કહું?
હા બોલો.
પેલો અંબેમાનું ગીત આવ્યું નવું, ખબર હે? હમણાં રોહિતભાઈ ઠાકોરનું આપણે.
એ તો નહીં આવડતું.
એ ગીત ગાજે.
નહીં આવડતું એ તો.
પેલું અંબાજી મંદિર મોય એવું ગીત છે ને.
એ આવડે પણ એક લીટી જ આવડે.
હા તો ગાતો ખરી.
ના, એક બીજું કહી લો.
હા.
હું ઓબલિયાની ડાળે બેઠું ઘૂંટણ ઘૂંટણ બોલે રે, ઘૂંટણ ઘૂંટણ બોલે રે. મા મન હોલરું બીવરાવે, મા મન હોલરું બીવરાવે રા.
હા, બીવડાવે બીવડાવે. એ પાછો શોખીન હતો ગીત ગાવાનો તો પાછો.
સાચી વાત.
એક કોમ કર, તું બેસ હોય.
હા, વાંધો નહીં.
બરોબર, થોડું કોમ છે, બરોબર, જતો ના રહેતો.
હા, હોય બેરો.
હું ફોન કરી લઉં ભાઈને, બરોબર?
હા.
આ જબરાભાઈનો ફોન કરું, કારણ કે ઈવોને સિંગરની જરૂર તો હતી. અમારે પેલું પ્રોગ્રામ કરવાના છે ને તે. હા હા, એ આખો દાડ ચોકા ને વ્યસ્ત વ્યસ્ત આવું એક તો જબરાભાઈ. જય જય રિંગ જય. હલો.
હા બોલો.
એ જબરાભાઈ ચો હતા?
અત્યારે બજારમાં હજી હું.
બજારમાં. હું શું કહું, આપણે ઘરે આવી સીધા.
ચમ?
હે?
ચમ હું કોમ હતું?
આપણે પેલા કલાકારની જરૂર નથી, સિંગરની?
ઓહો.
એક ભાઈ આવ્યો, બરોબર, એની હારે અવાજ મસ્ત હે.
તે હું અત્યારે કલાકારને જ ભેગો થવા જતો એક.
ના ના, તમે હું આવો, એનો અવાજ મસ્ત હે, બરોબર, પણ પરિસ્થિતિ થોડી વીક લાગે, ગોડો લાગે, આમ કોઈ આગળ પાછળ શેર એમ ગોડા જેવો છે એમ કહું છું.
તમે ભાઈને બેહાડી રાખો તમારા જોડે, હાચો હોય ને. હું આવું 10-15 મિનિટમાં.
મેં તો જો હા, તો તમે આવો, કારણ કે ખાધું હતું ને ખવડાવ્યું, પોણી પોણી પીવરાય, ગીતો ગવરાયો છે, તમે આવો.
એને ખવડાવો પીવડાવો, હું આવું 10-15 મિનિટ, બેહાડી રાખો.
હા તે ના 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 જાઓ, તમે તરત જલ્દી આવજો પાછા.
જવા ના દેતા એને પા. હું આવું, એ ભાઈને હાચવજો, બેહાડી રાખજો.
અને તમે ડોશીનો કપડો લેવા ઓછો જાઓ બજારમાં,
ના ના યાર,
કલાકારને મળવા એવું ખોટું ખોટું નહીં કહેવાનું.
કલાકારને તો મળવા જેવું.
ચાલે. હાલ તો તમે શું કીધું, કલાકારને મળવા બી જોયા તમારે ડોશી મેં સમાચાર મળ્યા મને.
અરે યાર, બુકિંગ છે બધા, એટલે આપણે એ ભાઈને બેહાડી રાખો તમે. એને આપણા પેલો ડેમો કરીએ એનું આઈને.
એ સારું હેડો.
હું આવું જ છું 10-15 મિનિટ, જવા ના દેતા.
હા તે આવી જાઓ. Final final.
હા,
હા જબરાભાઈ એ ખોટું જ બોલું, ડોશીનો કપડો લેવા જ જાય, પણ શું અમે બોલું તો આબરૂ જાય. એટલે હું શું કહું, બેસજો, અમારે એક ભાઈ આવે ને તો કોમ છે એવો, બરોબર?
હા, વાંધો નહીં. હા.
આ 10-15 મિનિટમાં આવો જ છે રે ભાઈ, ફોન કર. હા, 10-15 મિનિટમાં ફોન કર્યો ને તે આવી જશે રે. તો જય માતાજી મિત્રો, આવી ગયા તમારા ડુપ્લિકેટ બંકાઓ.
આ વિડીયો ગમ્યો હોય તો શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને સપોર્ટ કરો છો ને એવું કરતા રહેજો કાયદેસર.
ને આ મારા વિડીયો આવી જાય નવા અંદાજમાં.
અને જોજો વિડીયો, મનોરંજન માટે વિડીયો નવો જ આવશે કાયમ માટે.
જય માતાજી.
જય માતાજી.
વાગવાના દે ગળવો ગોડો, દુઃખની વેળાએ મારતી ઓડો.